નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠા તલોદથી સાબરકાંઠાના તલોદ તાલુકાના 56 જિલ્લા ગ્રામ પંચાયતની સામાન્ય પેટા ચૂંટણી કાર્યક્રમ જાહેરાત કરવામાં આવી ત્યારથી જ આજ તલોદ તાલુકાના પંચાયત તમામ સરપંચો અને વોર્ડના સભ્યો છેલ્લો દિવસ હોવાથી તેમના ટેકેદારો સાથે ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તલોદ મામલતદાર કચેરી તથા તાલુકા પંચાયત તલોદ ખાતે ફોર્મ લેવા માટે અલગ અલગ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. ગ્રામ પંચાયતોમાં સમજાવટથી 5 ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ હતી. સમરસ જાહેર થતાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ડીજે ગુલાબ ઉડાવી વાતાવરણમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. હવે કાલે પરત ખેંચવાનો છેલ્લો દિવસ હોવાથી સમજાવટનો દોર આજથી ચાલુ થશે. 2 દિવસમાં ચિત્ર સ્પષ્ટ તૈયાર થઈ જશે. અનેક ગામોમાં પ્રચારના ગણેશ પણ થઈ ગયા છે. ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા. Reporter Paresh Sharma, SD news Gujarati, Talod, Sabarkantha.
નમસ્કાર.
હું પડુસણ તાલુકા પંચાયતમાં સદસ્ય તરીકે રહેલો છું. એના પહેલાં પડુસણ પંચાયતમાં સરપંચમાં રહેલો છું. એ પછી સવાપુર ગ્રામ પંચાયત અલગ થઈ, એમાં પણ ગ્રામજનોએ મને સાથ સહકાર આપી અને સમરસ બનાવ્યો છે. એમાં પણ અમે વિકાસનું કામ કર્યું છે, પાણીનું છે, રોડ રસ્તાનું છે, પછી ગટરનું છે, એ બધું અમે બને એટલી બધી મહેનત અમે કરશું. ઝાલા ઇન્દ્રસિંહ ચંપકલાલ, સવાપુર.
નમસ્કાર.
નમસ્કાર. મારા મિત્ર અને મારા અંતરના આત્માના એક અવાજ ઉઠાવનાર ઇન્દ્રસિંહ ચંપકસિંહ ઝાલા પડુસણ ગ્રુપ ગ્રામ પંચાયતના, જ્યારે અમારી વાવ પડુસણ ગ્રુપ ગ્રામ પંચાયત હતી ત્યારે પણ ઉત્સાહી હતા. એ પછી વાવ પડુસણ પંચાયત જ્યારે વિભાજન થયું ત્યારે એમને સરપંચ તરીકે સેવાઓ આપી. અમારી જ્યારે પણ છોકરાઓને લઈ જતી નાઇટની બસ હોય કે બપોરની બસ હોય કે ગમે ત્યારે બસ ના આવી હોય તો ડેપો સુધી રાતે પણ દોડવાની એમની તૈયારી. આ વિસ્તારમાં, મારા પડુસણ વિસ્તારમાં લાઇટ ના હોય તો રાત્રે 12 વાગે સબ સ્ટેશનમાં જઈ અને ખેડૂતોની સેવા આપવાવાળા નવજુવાન ઉત્સાહી એવા ઇન્દ્રસિંહ 5 વર્ષ સેવા આપેલી પડુસણ ગ્રુપ ગ્રામ પંચાયતમાં. એ પછી તાલુકા પંચાયતમાં ડેલિગેટ તરીકે પણ એમણે સેવાઓ આપી હતી. અને ચાલુ વર્ષે એટલે 2.5 વર્ષ પહેલો પડુસણ ગ્રામ પંચાયતમાંથી સવાપુર ગ્રામ પંચાયત જુદી પડી ત્યારે એમની જે લોક લાગણી હતી, લોક સેવા હતી, એમને અનુલક્ષીને આજે સવાપુર ગ્રામ પંચાયતમાં એમને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કરેલા છે. એટલે હું માનું છું કે આવતા 5 વર્ષ સુધીમાં સવાપુર ગામને તલોદ તાલુકામાં વિકાસના પંથે પ્રથમ હરોળમાં લઈ જશે એવી મને આશા છે. હું એમને પણ કહ્યું છે કે જ્યારે મારી જરૂર પડે ત્યારે હું મારો ઉપયોગ કરજો, હું પણ તમને સાથ સહકાર આપીશ.
આપનું નામ શું?
મારું નામ કોદરભાઈ લાખાભાઈ પટેલ, કિસાન સંઘ પ્રમુખ, તલોદ તાલુકા.